નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Priyadarshi law lifeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહત્વના ત્રણ વર્ડ્સ લોયર, બેરિસ્ટર અને એડવોકેટ વિશે સમજીશું. લોયર કોને કહેવાય? લોયર એ એવી વ્યક્તિ છે કે જેણે કાયદાની ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષની ડિગ્રી મેળવેલી છે, તેને લોયર તરીકે ઓળખવામાં આવે છે. લોયર છે એ નામદાર કોર્ટની અંદર પોતાના અસીલ વતી રિપ્રેઝન્ટેશન કરી શકતા નથી, એ માત્ર સલાહ આપી શકે છે. બેરિસ્ટર બેરિસ્ટર એવી વ્યક્તિ છે કે જેણે પોતે કાયદાની ડિગ્રી છે એ ઇંગ્લેન્ડ અથવા સાઉથ આફ્રિકામાંથી મેળવેલી છે, એવી તમામ વ્યક્તિ એને બેરિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકર અને મહાત્મા ગાંધી કે જેમણે ઇંગ્લેન્ડમાંથી કાયદાની ડિગ્રી મેળવેલી હતી, જેથી તેમને બેરિસ્ટર તરીકે ઓળખવામાં આવતા હતા. એડવોકેટ એડવોકેટ એને કહેવાય કે જેણે સ્ટેટ બાર કાઉન્સિલમાં એનરોલમેન્ટ રજિસ્ટર થયેલા હોય, પોતે સનદ મેળવેલી હોય અને નામદાર કોર્ટની અંદર પોતે પોતાના અસીલ વતી રિપ્રેઝન્ટેશન કરી શકતા હોય, એવી તમામ વ્યક્તિને એડવોકેટ તરીકે ઓળખવામાં આવે છે. બેરિસ્ટર કે લોયર એડવોકેટની જેમ નામદાર કોર્ટની અંદર પોતાના અસીલ વતી રિપ્રેઝન્ટેશન કરી શકતા નથી. તો આ મુખ્ય તફાવત છે લોયર, બેરિસ્ટર અને એડવોકેટ વચ્ચે. આભાર.